જે મોરે તાપું ચાટવાડે તાપું ચાટવાડે આ સાઈડ કા જે મોરે જે મોરે જે મોરે જે મોરે બડજો આરીયા આરીયા અનકે લગાયો બે ત્રણ દોય છે ચેર આઈ છેલેની દેલી છેલા મોન પાગ વેચવા આગર અનકો આ મોજ પાગ વેચવા આની દીધા મોન પાગ હોય છે રે રે ઇદી બોય ઓયલી બોય અજો <chat> અતુલ <imllan> આ ઈ સાંભળો ટાગ રૂમ આ ગોડેલે છે આ જમલા વરે છે થર ગણે થર ગણે તાર આ કેતો જઈ મોન ગણ આ જઈ મોન કરે એને નડેલી રીમોન નડે મેફસી ઈલા ઓર એક ક્ષણ થાય છે આય અંડા નઈ આદુડી રાંડના આ ના કતાજે പതഞ്ഞായി പതന്നെ ഇങ്ങോട്ട് കേറാൻ പോകുന്നു കൈമര ശാവാണ്ട് കൈമര ശാവാണ്ട് പതഞ്ഞാ നാമറച്ചേ പോ ടാർക്കട് തരാ നിതാ लेके വരി ബാബുണ്ടെ വെച്ചിയാമോ ആരെ ബാബുക്ക આલી મમ આલી મમ હા મમ બોય મતોજી વચ્ચે રેગા યે કાય કોણ બગે મલકો બટ બોન બોર કો દેલા બોન બો હા આને કી પી દે તા કોણ દે કો ના ફપસી લાસ્ટ બોન બો 38 માર માર Nothing pas. do.